જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં આપણે શ્રી દુર્ગા સપ્તશતીનો છઠ્ઠો અધ્યાય શ્રવણ કરીશું જેનું નામ છે ધુમ્ર વધ બોલો શ્રી દુર્ગા માતાની જય હું સર્વજ્ઞેશ્વર ભૈરવના ખોડામાં નિવાસ કરનારા પરમ શ્રેષ્ઠ દેવી પદ્માવતીનું ચિંતન કરું છું તેઓ નાગરાજના આસન પર બેસેલા છે નાગોની ફણાઓમાં શોભતા મણિઓની વિશાળ માળાથી તેમની દેહલતા પ્રકાશિત થઈ રહી છે તેમનું તેજ સૂર્ય સમાન છે ત્રણ નેત્રો તેમની શોભામાં વૃદ્ધિ કરી રહ્યા છે તેમણે પોતાના હાથોમાં માળા કુંભ ખોપરી અને કમળ ધારણ કરેલા છે તથા તેમના મસ્તક પર અર્ધચંદ્રનો મુગટ શોભી રહ્યો છે ઋષિ કહે છે દેવીનું કહેવું સાંભળીને દૂતને ઘણો ક્રોધ થયો અને તેણે દૈત્યરાજ પાસે જઈને બધા સમાચાર વિસ્તારપૂર્વક કહી સંભળાવ્યા દૂતનું તે વચન સાંભળીને દૈત્યરાજ ક્રોધિત થઈ ગયો અને તેણે દૈત્યોના સેનાપતિ ધૂમ્રલોચનને કહ્યું હે ધૂમ્રલોચન તું પોતાની સાથે સેના લઈને જલ્દીથી જા અને તે દુષ્ટ સ્ત્રીના વાળ પકડીને બળપૂર્વક તેને ઘસેડતો ઘસેડતો અહીં લઈ આવ તેનું રક્ષણ કરવા જો કોઈ બીજું આવીને ઉપસ્થિત થાય તો તે દેવતા યક્ષ કે ગંધર્વ કોઈ પણ કેમ ના હોય તેને અવશ્ય મારી નાખજે ઋષિ કહે છે શુંભે આ રીતે આજ્ઞા આપી તેથી તે દૈત્ય ધૂમ્રલોચન સાઠ હજાર અસુરોની સેના સાથે લઈને ત્યાંથી તરત જ નીકળી પડ્યો ત્યાં જઈ પહોંચીને તેણે હિમાલય પર રહેતા દેવીને જોયા અને તેમને પડકારતા કહ્યું અરે ઓ તું શુંભ નિશુંભ પાસે ચાલ જો અત્યારે તું મારા સ્વામી પાસે પ્રસન્નતાપૂર્વક નહીં આવે તો હું તને જબરજસ્તીથી તારા વાળ પકડીને ઘસેડતો ઘસેડતો લઈ જઈશ દેવી ભૂલ્યા તને દૈત્યોના રાજાએ મોકલ્યો છે અને તું પોતે પણ વળવાન છે તથા તારી સાથે વિશાળ સેના પણ છે આવી સ્થિતિમાં જો તું મને જબરજસ્તીથી લઈ જઈશ તો હું તને શું કરી શકું તેમ છું ઋષિ કહે છે દેવીએ આ પ્રમાણે કહ્યું તેથી અસુલ ધૂમ્રલોચન તેમના તરફ ધસ્યું ત્યારે દેવી અંબિકાએ હોમ શબ્દના ઉચ્ચારણ માત્રથી તેને ભસ્મ કરી નાખ્યો પછી તો ક્રોધે ભરાયેલી દૈત્યોની વિશાળ સેનાએ અને અંબિકાએ એકબીજા પર તીક્ષ્ણ બાણો શક્તિઓ અને પરશુઓનો વરસાદ વરસાવવાનું શરૂ કર્યું એ દરમિયાન જ દેવીનું વાહન સિંહ ક્રોધે ભરાઈને ભયંકર ગર્જના કરતો કેશવાળી ઝુલાવતો અસુરોની સેનામાં કૂદી પડ્યો તેણે કેટલાક દૈત્યોને પંજાના પ્રહારથી કેટલાકને પોતાના જડબાથી અને કેટલાય મહાદૈત્યોને પટકીને ભોંય પર પછાડીને હોઠોની દાઢોથી ઘાયલ કરીને મારી નાખ્યા તે સિંહે પોતાના નખોથી કેટલાયના પેટ ફાડી નાખ્યા અને ઠાપતો મારીને કેટલાયના માથા તડથી અલગ કરી દીધા કેટલાકને નહીં ભૂજાઓ તો કેટલાકના માથા છેદી નાખ્યા તથા પોતાની કેશવાળી ઝુલાવતા ઝુલાવતા તેણે બીજા દૈત્યોના પેટ ફાડી નાખીને તેમનું લોહી ચૂસ્યું અત્યંત ક્રોધે ભરાયેલા દેવીના વાહન તે મહાબલી સિંહે ક્ષણવારમાં જ અસુરોની સગડી સેનાનો સંહાર કરી નાખ્યો જ્યારે શુંભે સાંભળ્યું કે દેવીએ ધૂમ્રલોચન અસુલને હણી નાખ્યો છે અને તેમના સિંહે સઘળી સેનાનો ભયંકર વિનાશ કરી દીધો છે ત્યારે તે દૈત્યરાજ ઘણો જ ગુસ્સે થયો તેના હોઠ કંપવા લાગ્યા અને તેણે ચંડ અને મુંડ નામના બે મહાદૈત્યોને આજ્ઞા કરી કે હે ચંડ હે મુંડ તમે ઘણી મોટી સેના લઈને ત્યાં જાઓ અને તે દેવીને તેના વાળ પકડીને કે તેને બાંધીને જલ્દીથી અહીં લઈ આવો જો આ પ્રમાણે તેને લઈ આવવામાં સંદેહ થાય તો યુદ્ધમાં બધા પ્રકારના અસ્ત્ર શસ્ત્રોનો તથા આસુરી સેનાનો ઉપયોગ કરીને તેની હત્યા કરી નાખજો તે દુષ્ટ સ્ત્રીની હત્યા થતાં તથા તે સિંહના માર્યા ગયા પછી તે અંબિકાને બાંધીને સાથે લઈને સત્વરે પાછા આવજો શ્રી માર્કંડી પુરાણમાં સાવર્ણી કે મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મ્યમાંનો શુમ્ભ નિશુંભ સેનાની ધુમ્ર વધ નામનો છઠ્ઠો અધ્યાય સમાપ્ત બોલો શ્રી દુર્ગા માતાની જય ભક્તો આજના વિડીયોમાં આપણે શ્રી દુર્ગા સપ્તશતીનો છઠ્ઠો અધ્યાય શ્રવણ કર્યો છે આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે અને ઉપયોગી લાગ્યો હશે વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યાના પણ તમે ભાગીદાર થાવ કોમેન્ટમાં જય શ્રી દુર્ગા માતા જરૂરથી લખજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ જય શ્રી દુર્ગા માતા વિડીયો જોવા માટે ધન્યવાદ